સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધે હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? આજે છે આપણે નવમું નોરતું અને જુઓ અત્યારમાં સવારના પોરમાં આપણે ધોવા આવી ગયા છીએ નદીને કાંઠે. હું અને બા બે જુઓ ધોવા આવી ગયા છીએ સવાર સવારમાં. અને પાણી આવ્યું છે નદીમાં ફૂલ, જોઈ લ્યો પુર આવી ગયું નદીમાં, પુર આવી ગયું. એટલો ઉપરવાસ વરસાદ છે, જોઈ લ્યો. આમો ધક્કો મારે છે આમ, જોઈ લ્યો. નદીમાં આવ્યું છે ધોમ પાણી અને બાને મેં કીધું આજે એકલેને તો મારે જવા જ નથી દેવા ધોવા.
હાલો, આજ ધોવા આવ્યા છે નદીએ, સાટા જેવું ઓછું છે ને. સાટામાં ધોઈ આવીને
સાટા જેવું ઓછું છે, સાટા જેવું આખી રાત વહેરો તો એ તો બાયા પાણી આવ્યું.
તો થોડીક ફરાય છે તો કંઈક નીતરી જાય.
હવે થોડાક છે ને ધોઈ નાખી, મિસરી નાખીને પછી જવા દે, કારણ કે આ જુઓ આમાં હાવ તાણ ફૂલ છે હો બા,
હા, દરિયો છે. આમ હવે ભરાઈ ગયું તળાવ, એટલે હવે આમ ચાલવાનું
તાણ છે આમાં. જો કાલે એટલું નહોતું, આપણે નિવેદ પથરાવા આવ્યા તે હતું.
કઈ તો બહુ કાંઈ ક્યાં હતું છે, ઘણું વધી ગયું,
કેમ બાકી આમાં નદીમાં કંઈ ઘટે નહીં હો, વેણું નદી છે, જોઈ લો.
જાદુ વધી ગયું અત્યારે.
ફૂલ પાણી આવી ગયું છે અને આમાં જોખમ વાળું તો રહે જ. એટલે છે ને બાને મેં કીધું આપણે બે જાય, આપણે બે દી છે ને સૂર્યનારાયણ ભગવાન એ નીકળ્યા નથી. આજ કંઈક જરાક આશા આશા દેખાય છે, આજ દેખાય છે, પણ હજી આજ નદીનું કીએ છે બા.
આજે આજ દેખાય છે જ.
એટલે હાલો આપણે છે ને ફટાફટ ધોવા માંડી.
હા, એટલે થાય
જાજા ઘણા બધા આપણે કપડાં ધોવાઈ ગયા છે.
ધોઈ નાખાતી
આપણે જુઓ એક મોટો ટોપ ને તગારો
હોય તો એક દિન પહેરેલા, પણ પાણી વટે કાંઈ ઢગો છૂટકો ન થાય, પાછા ગરબીમાં જાય
એ જોઈ ને કાયમ ના કાયમ. આ તો સાટા છૂટી જેવું જ છે, પણ અટાણમાં ધોઈ આવી કે ઉપાધિ ની કાંઈ. એટલે બે જણિયું થઈને જુઓ આવ્યું ને તો સરસ મજાના કપડાં ધોવાઈ ગયા ને હાલો આપણે જઈએ ઘરે.
નિશાળના ન થાય. હા, કલાક થઈ ગયા,
અને નદીમાં પાણી જોઈ લ્યું વધતું જાય છે. બા આમથી કેમ હામું ઠેબુ દેતું છે,
તળાવ ભરાઈ ગયું.
તળાવ સૈલું છે, હામો ધક્કો મારે જુઓ આમથી.
પાટિયા બંધ કરી દીધા હોય
આ ઉપરવાસ વરસાદ છે ને તે હાવ જોરદાર પૂર આવ્યું.
પાટિયા પર.
હાલો સડાવી ગયો મને હવે, ભલે વરસાદ આવે કા
હા, કંઈક વાહતી જાય, કંઈક ફરિયામાં પડ્યા
કામ બા હજી આપણે બધું બાકી છે, ખબર છે. હાલો સરસ મજાનું આપણે કામ કરી નાખી, તાળું ખોલું.
ધોવાઈ ગયા.
પાર્ટનર વૈયા ગયા છે વાડીએ. જુઓ હજી આ પથારીયું ને બથારીયું છે ને, આ તો વેલ્યું વયું ગયું બે ધોવા. હા હા, બે જણિયું છે અહીંયા કામ કરતા શું વાર લાગશે. એક અત્યારમાં આપણે કામ નીપટી ગયું. ઘરમાં હજી જુઓ પથારીયું ને બધું બાકી છે. વાગ્યા છે આપણે 8:30. લુગડા હતા હામટા છોકરેના, પછી આ ગરબી હોય ને એટલે કાયમ રોજ બદલાવે, બબે વાર બદલાવે, કારણ કે સ્કૂલે જવું હોય ત્યારે એ બદલાવે અને પાછા સાંજે ગરબીમાં રમવા જાય તો એ બદલાવે.
હાલો, મારે રમેશ ઝાડવા વાવે છે જો અટાણના પોરમાં.
હવાના પોરમાં ઝાડવા વાવે છે, ઉપાધિ નહીં ને.
હા હા, વાવી દે, પૂન થાય. ઝાડવું ઉધેરવું એ તો બહુ પૂન, છોકરું ઉધેરે એટલું પૂન છે. હાઈ ક્લાસ હો,
હવે હાઈ ક્લાસ, હાઈ ક્લાસ, કઈ ઘટે નહીં.
ફૂટી જવું જોઈએ.
કેમેરા મન આવી ગયા અમારા ઓરિજિનલ જ.
<laughs> હવે શીખવું જ જોઈએ, તે તો શીખવું જોઈએ ને પછી મારે થોડું પછી કોઈ આ છોકરા ન હોય તો હું થઈ જાવ, એમાં શું વાંધો કા?
બસ વાવી દે અસલનો. રાવણો લાગે કા?
ઓય રામ જાણે લીવા છે કોક ભાઈ હવે.
રાવણો જ છે.
હાલો રેડી.
હવે એટલા સાટા છે ને આવતા રહેતા હોય તો આમ તો જો વરસાદ ચાલુ થઈ ગયો ને પાર્ટનર હજી બાયણે ને બાયણે છે.
પછી ખાઈને બધા હંપારા
લુગડા આપણે ધોઈ આવ્યા જ છીએ, જોઈ લ્યો.
નીકળી જાય, બીજું શું કરવું?
બે દોરી બાયણે ભરાણી, બે અહીંયા ભરાણી, પણ હવે પાર્ટનરને કંઈ પલરોમાં આવતા રહ્યો.
સાટા જેવું નહોતું ને આવી પડ્યા.
દવા પીધી કે નથી પીધી આજે એની
રામ જાણે. કિસોડાને પાઈ દે આને.
મને કંઈ ખબર નથી. બે ધોવા વહી ગયું, કંઈ ખબર નથી. એમાં એવું છે કે પાર્ટનર છે ને કંઈક વૃક્ષ લઈ આવ્યા છે, હું હોય એનું તો મને ખબર નથી. બાયણે જઈને આ આવ્યા લે જોતી ખબર પડે. હું પાર્ટનર તમે હાવ પલરો
રાવણો વાવતો તો રાવણો.
રાવણો એમ.
હા,
હું તો કહું હું જાડે છે. આપણે છે ને બારોબાર વાવ્યું છે, આપણે ઘરની ડેલી પાસે બારોબાર, પીર બાપાની દરગાહ પાસે.
ઓલા ભાઈ લીવ હતા ને કોરીના ભાઈ, સુખદેવભાઈ, મને કે અહીં રાવણો વાવો, મને કે હાલ, મેં કીધું હાલો.
વાવી ગયો, સાયડો થાય ને રાવણા થાય, ખાવા થાય. સવાર સવારમાં પાર્ટનરે વૃક્ષારોપણ કરી દીધું છે ને હવે જુઓ એ છત્રીમાં પડ્યા છે ચા પાણી પીનું.
હાલો બરોબર.
પાટના
હા બોલો ને,
બાવલિયા તૂટી ગયું.
શું તૂટી ગઈ?
વારો નવે નવે
નવે નવી પાર્ટનર તમારે પણ તમને કોઈ ખાવ ધરબી જ દે છે.
સાંભળ તોડ છે,
સાંભળ તો હું આ વસ્તુ જોઈને લેવાય પાર્ટનર.
તૂટી ગયું, તૂટી ગયું આમાં.
હજી હમણાં લીધી બે સતરી, જુઓ અહીંયા વારો તોડ નાખ્યો. બાકી વાત હાસી જ છે, સાંભળ તોડ જ છે.
સાંભળ તોડ જ છે.
હાલો હવે છે ને આપણે વાયસી કામ છે એ કરી નાખી, બરોબર કેમેરામેન?
હા, લુગડા સુખાવાય કે સુખાવાય
હા હવે લુગડા તો બમ્બોર થઈ ગયા છે, એકલા સરસ મજાના ધોઈ આવી એવો ચાલુ થઈ ગયો છે.
ગયો. આ સારું દેખાતું હતું, લગભગ નહીં વાંધો આવતા તો ખાબકી ગયો.
બાવલિયા
હવે છે ને હું અહીંયા તો ઉપાડો લીધો પૈસા ભાવ
બાવલિયા વારો તૂટી ગયો.
વારો તૂટી ગયો મને ખબર છે. હંધાય તો હાંધા ન કરે છે ને એ પાનેલી લઈ જાજો.
ટ્રાય કરો છો આમાં કઈ નથી મેળા વળી.
આને કઈ સાજતું જ નથી, ચાંબળ તોડ થઈ ગયા છે.
અને સબ્જી તો તૂટી ગઈ હજી તો કઈ.
થઈ ગયું.
મારે ના
નવે નવી ત્રણ છત્રી લઈ આવ્યા, એમાં એક છત્રીનું પૂરું કરી દીધું.
બાવલિયા વર્ષ ઓલો છે વારો,
હું વારો બાને ખબર હો, વારો છે ને ઉચ્ચ અધિકારીને પૂછો એને ખબર હોય. વારો ક્યાં છે?
આમાં ક્યાંક હતો તો ખરો.
હાવણીનો વારો બનતો ચાલશે ને.
હાલો આપણે છે ને વાસી કામ એવું બાકી છે. એમાં એવું છે કે છે ને કામે તો આપણે વર્ગી ગયા હતા, પણ બાયું આપણે નિવેદ પધરાવા આવી ગયો કાબા.
આવી ગયું ને.
જઈ બાકાજી બોલાવી દીધી ઘડીકમાં આવ. અને લુગડા છે ને આપણે બાકા રહી જાય ને તો નીચવીને છે ને અહીં ઓસરીમાં નાખ દઈ દોરીએ.
કોઈ ગોરી આખી ઓરી પલરી જાય, હાલવામાં પડવાની બીક લાગે.
રહી ગયા છે આપણે 10 અને હવે હું બનાવશું શાક પાંદડામાં
હવે તો કહો મગ દાળ કંઈક ગોઠવવી થાય, બીજું
કંઈક ગોઠવી થઈ છે, કારણ કે શાકભાજી કંઈ આપણે છે નહીં. અને આમ જુઓ તો ખરા નદીમાં એ પાણી વધશે હો, જોઈ લ્યો
હમણાં આવતો જ નથી હો. આવતો જ નથી હમણાં. ઉપર વરસાદ અંધારો નથી
વહેતું પાણી. આ ઉપરવાસથી ને જુઓ આ બધું આવે છે.
વરસાદ વરસાદ એમનો જ અંધારો.
આમ દુનિયાનો અંધેરો.
અંધારો છે તે હવે હાલો અમને હું બા બે કન્ફ્યુઝ થઈ ગયા છે, શાક પાંદડું શેનું ઈ હાવ રવ બોર થઈ ગયા, પાણી હાલતા કરી દીધા રોડ ઉપર.
નું કરવું નીતરી જાય બીજું શું કરું. સવારે થોડુંક સારું હતું એમ થાય ધોવાઈ ગયું.
એવો વરસાદ આવી ગયો. આજનું તો ધાર્યું નહોતું કેટલો થાય કા.
હા હા હા, આમ થતું હતું કે એક આતરિયો થઈ જાય એમ, એટલે જ આપડા ધોવાના.
હા, કાલે સાંજેથી એવું લોહી પીધું, કાલે છોકરા સાંજે છોકરીઓ બિચારા ગરબી નો રમી ગયા તો છે ને બાકી જ નથી રહેવા દીધો. આવે તો એ હાવ તાબડ તોપ આવે છે. હવે આ વરસાદ શું કરીને જાય એ કઈ ખબર નથી પડતી. છે પાછો આથ્યો.
બેઠા ભેગો વેરવો છે 15 દી વરસ.
હા, બેઠા ફેરો વેરો છે નાખી તો ઘડીક પેલા તો ગાજતો હતો એવું. અને ઓસરીમાં તો જુઓ આપણે પોતું કરવા પણ છે જ નહીં આજ.
લુગડા નાખીને કેમ આવી
આમ તો જુઓ હાવ બંબોર થઈ ગયું ઓસરી, આમો પવન ને વાસટ ને હાવ બધું રહ બોર કરી નાખ્યું.
તો લુગડા
એટલે હાથે કંઈક કરીને જાય માણાનું. હું કયો બા,
તો શું છે, બેઠા ભેગો વેરવો એટલે એમ કહેવાનું થાય કે
બેઠા ફેરું પૂરું કરી નાખ્યું છે.
હા માંડવી વારે 15 માણસને
અને 15 દી હોય ને કા, 15 દી તો હવે આમાં કેમ કાઢવા?
માણસ માંડવી બિચારાને થોડુંક નુકસાન થાય
માંડવ્યું, સોયાબી બધાને બિચારાને નુકસાની જ છે.
એમ તો સોયાબીન તો બહુ થાય તો પણ માંડવીને નડે, કેમ કે ઓરવી માંડવી વહેલી વાવી દીધી, હવે અટાણે પાક ઉપર આવી ગયું.
બેઠા ફેરું પૂરું કરી દીધું કા. હા,
હવે તારે તો દોડવો ઉગી જ જવાનો, એ નુકસાન એ.
હાલો હવે શાક પાંદડાનું વિચારો.
તું કે કરે મારે છત્રી મારે હાલે, મારે દહીણું છે, દુકાનનું છે, બધું.
છત્રી લેતા જાઓ અને કંઈક લઈ આવો દુકાનેથી ડાયર બાયર. ઓ હોય કાંઈ વારું છે ના રહેતો નથી.
હું તો ભીની થાવ તઈ થાય છે.
હા, માંડણું કરી દીધું છે જુઓ ને કા.
કોથરો રહકી ગયો તો આ કોથરો રહકી ગયા, હવે કોથરાય નથી કોરા ક્યાં
હા, થાકી ગયા હો રાંધી લીધું તા.
એ જ વાત છે, કોઈ ના ચાલુ કરશે
તાપ થાય નહીં ને અમારા પાર્ટનર ગેસના રોટલા રોટલી ખાય નહીં. રોટલો તો અમે નથી ખાતા, રોટલી ખાવી હોય ગેસની ખાઈ નહીં. એટલે છે ને માન માન તાપ કરીને ચૂલાનું કર્યું ને આજે બનાવીશ આપણે ચણાની દાળ.
આ વાત આવે તો થઈ
પાર્ટનરને કહી દીધું છે ખાવું હોય તો ખાઈ લેજો,
થઈ ગયો.
નકર પછી ચા બનાવી જ દેવો જોઈએ બા. હવે આમાં માંદણામાં એને ગેસની વસ્તુ ભાવે નહીં, આપણે કેટલીક કાંઈ કરવી.
એમ વાત વિશે મને શાક કે બકાલું કઈ આવતું નથી,
કોર હોય તો ગોયરું તાપ કરીને એને ગમે એ કરી દે.
કરી
શાકમાં એ કે મને બહુ ગેસનું ન જામે, આ તો પછી ખાઈ લઈએ.
બકાલું કઈ આવતું નથી એમ.
અને વરસાદ જુઓ આપણે બાકીની અવાજ વરસી ગયો છે. સવારની લુગડા ધોઈને આવીને તઈને હમણાં ચાલુ છે, લુગડા હજી નીતરે બા.
એ તો નિદ્રા જ કરતી હોય.
હવે તો આ હું બલા વહી જાય ને તો સારું, થકવી દીધા હવાની.
રોટી બંધાડ્યા જેવું વરગી ખરાય નથી દઈ દેતો.
આમે નહીં ને આમે નહીં એવું બધું કામકાજ કરી નાખ્યું છે આની. અને ગાય જો તો હોત એમ કે ગાય જો હોય તો વયો જાય, વયો જાય તો હે કે રહી. એટલે છે ને એવું બધું છે. આપણે જુઓ શાક રોટલા મસ્ત મજાના બનાવી નાખ્યા. વહી છે આપણે બાર. કે શાક
હમ.
શાક શું કે
શાક બોલ બોલ ખાઈ લઈ.
મજા આવે તો
બહુ ભાવે નહીં.
આજ કાગડે રામ કહી દીધું.
હું બોલ બોલ ખાઈ લેજે બે રોટલી. કાગડે રામ કહી દીધું લ્યો.
એ તો બરોબર જ છે ને, ખાવાય બધુંય ખવાય.
ન ભાવે.
કાં ન ભાવે?
નથી ભાવતું, નથી ભાવતું, બીજું કેમ કરવાનું?
ખાય તો બધુંય ભાવે, ઓયલું ન ભાવે ને ઓયલું ન ભાવે. પણ આજ મને એમ હતું કે પાર્ટનર નહીં ખાય, પણ બે તો ગયા ડાયા ડમરા થઈ.
કાંઈ ડાય ડમરા નથી.
તો વાયડા છો, એવા જ છો વાયડા. એ તો કહું છું, પાર્ટનરનો ત્રાસ કેવડો છે મને.
ત્રાસ તમારો છે મારો?
એને મોઢે હું તો ડાયા ડમરા કહું છું કે કેવા મારા પાર્ટનર ડાયા ડમરા, તો કાંઈ ડાયો નથી.
ડાયા ડમરાનો મતલબ શું થયો?
એટલે ડાયા ડમરા એટલે હાજા એમ.
ગાંડો. ગાંડો મતલબ થયો એનો.
ગાંડો મતલબ કાંઈ ન થયો. ડાયા ડમરા એટલે જો કાંઈ માથાકૂટ ન કરે ને સાના મુના ખાઈ લે. જુઓ,
અમે આમાં થાળીમાં આવે ખાઈ લઈએ, ભાવે તો ભલે, ન ભાવે તો ભલે. કાંઈ એમ ને
એ તો આજ મેં તમને કહી જ દીધું હતું કે ભાઈ આજ વરસાદ જેવું છે, બે શાક નહીં થાય.
ખાવા.
અને પાછું હું શાક શાકભાજી વાળો એવો ન કે અમે ગાંડિયું થઈ ગયું બબે શાક ખાય એમ કરી.
હા,
એટલે એને મોઢે જ કીધું કે હું કાંઈ ડાયો નથી, વાયડો જ છું. જો મૂકી દીધું. સરસ, હાલો એકાથી બે રોટલી વહી ગઈ તો ઘણું. Thank you, ધન્યવાદ. બપોર છે ને ઉઠીને નીંદર પાણી કરીને પછી ચા ને પાઉં પટ્ટી ખાઈ લેજો, એટલે મજા આવી જાય હો.
નો બધા.